હેલો મિત્રો, જય માતાજી. કેમ છો બધા? જો કે મજામાં રહેશો બધા. તો આપણે અત્યારમાં કમ્પ્લીટ થઈ ગયા છે, બરાબર? જેનું ભાઈનું રિઝલ્ટ લેવા જવાનું છે, તો આપણે હાલો જાય, બરાબર? જેનું રિઝલ્ટ લઈ આવી, કેવું આવ્યું છે કેવું નહીં હમણાં ખબર પડે. સારું આવ્યું તો વાંધો નહીં, ખરાબ આવ્યું હોય તો ભાઈ ઉપર ભી આવશે. ચાલો, એ પગે ને લાગી લે પેલા માતાજી પગે પગે લાગી લે. દાદા હુડ દાદા પગે લાગી લે અહીંયા. એમ આમ પૂરા પૂરા દાદાનો દીવો અહીંયા પાણીયારે કરી છે ભોળાનાથ દાદા નાનપુણામાં. તારી મમ્મીને
હા, એટલે અહીંયા
જેનો દાદરા ઉતરવા મળ્યો છે. હા, કેવું રિઝલ્ટ આવશે?
રિઝલ્ટ તો સારું આવશે.
હાવ સારું આવશે, જોઈએ હમણાં જાય પછી ખબર પડે. જો આ દેખાય ને જેનું સ્કૂલ છે, પણ આપણે આમ ફરીને જવાનું છે. જો આ જેનુની સ્કૂલ આવી ગઈ છે, શ્રી નચિકેતા વિદ્યાલય. બહુ સારું ભણતર છે એનું. જો અહીંયા આપણો જેનો ભણે છે નચિકેતા વિદ્યાલયમાં, બાલભવન, ધોરણ 11-12. અહીંયા પ્રવેશ કાર્ય ચાલુ છે, જેને એડમિશન લેવું હોય વહેલી તકે આવી જજો. એની ઓફિસ છે, જેને જોઈન થવું હોય વહેલી તકે જોઈન થઈ જજો અહીંયા. જો જેનું આવેલો હવે ફી કાર્ડ ઘરે ભૂલી ગયો હતો, કાર્ડ વગરનો રિઝલ્ટ આપે ને અહીંયા. જેનો આવી ગયો છે ફી કાર્ડ લઈને. આ બધી તૈયારી એટલે અમે બહુ વહેલા આવી ગયા છે. ભલે ઉભો રહે, એનો વાંધો નહીં. બતાવો.
એ થેલી આમ પકડી રાખ નીચેથી, અહીંયાથી, અને આ રિઝલ્ટ આમ પકડ.
86.82% આવ્યા છે જેનું ને. હા, એનો સ્ટાફ છે. આ તૈયારી થાય છે. જેનો ફર્સ્ટ રેન્ક ઉપર નંબર આવેલો હોય એ લોકો આપે, એને ગિફ્ટ આપવાની.
જેનું રિઝલ્ટ લઈને આવી ગયા છે, 86% આવ્યા છે. સારા જ કહેવાય ભાઈ, એમ ભણતા એ વખતે કાંઈ આવતું નહીં, ટકાની ખબર અમને ન પડતી. સારા મારું કહેવાય જે આવ્યા એ, બીજું હું. હાલો તો આપણે ઘરે જઈએ.
હું જો મારું રિઝલ્ટ આવ્યું.
86.82.
દે.
86.82. એમ આમ સારું છે, પણ આમ ટકાવારી આમ મને બહુ કાંઈ ખાસ લાગી નહીં બધા. નંબર બંબર કાંઈ આવ્યો નહીં. હા, એટલા ટકા કાંઈ મને કાંઈ બહુ ખાસ લાગ્યા નહીં. 86.82.
હવે મહેનત કરીશ.
આપણે ઓલાને ઘોડે પહેલામાં પહેલો નંબર આવ્યો હતો, બરાબર? બીજામાં તો સમજ્યા કે આપણે હરખું તું ભણી નહોતો એ એટલે કાંઈ ટકા ન આવ્યા એમ. પણ આ વખતે એવું ન કરાય ને એમ.
ના નહીં,
હે, તો જરાક તમે આમ ભણવામાં ધ્યાન દો બધા, તો કાંઈક ટકાવારી સારી આવે એમ.
હમણાં કહી દો.
હે, જોતો ઠીક ભાઈના ટકા.
તો હાલો હું કામે જાઉં તો મારો મોડું બહુ થઈ ગયું છે.
તું ભણવામાં ધ્યાન દઈશ.
તો મિત્રો આજ આપણે કામ ઉપર સીવી, જો કે કામ પતી ગયું છે, પણ આજ બળ બહુ પડે છે, કારણ કે આજ પગ મોડાઈ ગયો છે, હોજી ગયો છે. આજ હું પીડ્યો હતો દાદરામાં તાંકા લઈને. ચાલો ઘરે જઈએ. તો દોસ્તો આપણે અત્યારે ઘરે આવી ગયા છીએ. જો એવું આ તો ફુગો એટલે આવ્યા છીએ. જાય ઘરે રળીને આવ્યા એટલે કાજલ કેટલું બોલે ખબર પડે. ઘરે જાય પછી ખબર પડે. હવે
અપા ત્યાં તો હાલે છે.
હાલે હાલે લઈ લે. કાં હારો છે? એ ડીંગડી હા, ઢીંગુ જો બધાને માથામાં ફુગા મારે છે. જો જેનું ભાઈ બાટલી પાડી લ્યો, સારું કર્યું. કાલ મેં ઢોળી હતી, આજ જેનું ઢોળી.
કાંઈ ઢોળાની નથી.
ઢીંગુ, મારા માથામાં ન મારી દ્યો. એ ઢીંગુ, મને ન મારી દ્યો. ઓ બા, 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 ઓ માર માં. આ જો.
લાવો, જોવા દો તો તમારો પગ.
જો આપણે નાના હતા ને ત્યારે આવા ફુગા, જો ફુગો ફૂટી જાય તો ફુગા કાઢી નાખતા. તો આવી તો કળશામાં તો વીંટોણી થાને.
પગ જોવા દો ને.
અય, ધીમે ધીમે હો.
આપા જોવા તો દ્યો.
અરે.
રગ ચડી ગયું એવું લાગે.
અય અય, હાસુ દુખે. અય અય, દુખે. તું પણ ક્યાં હાળવે સોય ઘોડે પણ. એ કાજલ, હાસુ દુખે છે યાર.
બાયું અમથી હાર્ડવેર જ હોય. તો હમણાં ઓલો ખેંચે ઈ.
એ તો થઈ જાય.
એટલે બોલ, બધા બહારના પાસે કેમ સીધા રે, ઘરના પાસે ન રે?
આવે ઢીંગો, આવે. મમ્મી જો દુખાવે જો મને ના પાડે.
બરોબર જ કેવું છું, તમને રગ માથે રગ ચડી ગઈ છે.
કેટલો દુખે ખબર છે તને?
તો ઓલો હું તમને પોસો પોસો દુખાવશે.
જા ખેંચ હાલ. એમ નો કરાય, દુખે એમ તો યાર.
લે, અઢી જાત એમ ન કરાય.
હવે ટસાઈ ક્યાં પડે તો ફૂટી ગયેલા. હું કામ ક્યાં છો યાર?
રગ આમ તેમ થઈ જાય ને એમ.
દુખ.
હા, તો તમે એમ કરો, હાર્ડવેર પાસે જાઓ, એ દુખાવે ને તમને સારું લાગે. અમે આમ હરખું કરીએ તો તમને સારું ન લાગે. તમે એની આગળ જાઓ.
પેલા સા પાણી પાઈ દે.
હાલો.
બસ એનો સ્ટોપ. તો અત્યારે અમારા ઢીંગુના વેલના કારણે જો કે રોજ આરતી ટાઈમે આવી જ જાય છે બાપાની મઢીએ. તો અત્યારે મેં આવ્યા હતા દર્શન કરવા. મંદિરની સાફ સફાઈ હાલે છે અહીંયા. રોજ અહીંયા અમારે દર્શન કરવા આવવાનું જ હોય.
રાકુને આપણે આજ દવાખાને લઈને આવી ગયા છે હાર્ડવેર ને. હવે જોઈએ એને શું હાલચાલ થાય છે.
ઉતરી જાઓ. આપણે અત્યારે જો હાર્ડવેર આવ્યા છીએ, કાજલ પરણે લઈને આવી છે કે તમે હાર્ડવેર લઈને આવો એમ. હું તો ના જ પડતો હતો, પણ તો આ પરણે લઈને આવી છે, બરાબર. જોઈએ, આપણને ભી પડાવી દેવાના છે હમણાં. ભાઈ ડૉક્ટર જે છે ને એમ જ કે સારું કરવાનું છે. જોઈએ, હાલો.
તો આપણે સામી હાર્ડવેરમાં આવી ગયા છે રાકુને લઈને. હવે તમને બતાવીએ અંદર જઈને. જો આ એમનું બોર્ડ છે, આખું બોર્ડ છે. આ એમનો નંબર છે અને આ એમનું દવાખાનું છે. જો આ એનો સમય છે, સવારમાં 9:30 થી 1, સાંજે 7 થી 9. હવે અંદર આપણે સાહેબને મળશું. આ સાહેબ છે.
એમ બહુ જૂના જાણીતા છે.
હા, દર્દી છે.
10 વર્ષથી હું અહીં આવું છું. આવું કે કમાણો ને ત્યારે આવી આવું દડા દડ, એટલે હટ સારું કરી દે અને તાત્કાલિક સારું થઈ જાય પાછું અહીંયા. એ મારો ખુદનો અનુભવ એમ. હું મારા ફ્રેન્ડ સર્કલને કેટલાને લઈને આવેલો છું.
જોઈ હું કે છે એમ.
પગ મચકાઈ ગયો છે. હાલવામાં છે ને આવી રીતના પગ આમ થઈ ગયો, ત્રાસો થઈ ગયો છે, એટલે સ્નાયુ ખેંચાણ એવું કહેવાય આને.
હા, પગથિયું થઈ ગયું. હા,
જોઈએ અમારા રાખો હમણાં રાડે રાડ નાખજે.
એકદમ પગ ઢીલો રાખો, આવો ઢીલો મૂકી દો, બસ. સીધો પગ કરો હાવ,
આ દુખે, આ દુખ,
બસ. અહીંયા મૂકો, આવ ઢીલો મૂકી દો પગને, બસ. આ બે આવો ઉપર આવો.
આ ભી પડાઈ દેવો અહીંયા.
2 મિનિટ શરૂઆતમાં દુખે, પણ પછી સારું થઈ જાય જોવાનું હોય ને. બસ, એમનો રાખો પગ ચડે ને એટલે દરેક 2-3.
લાંબો થઈ ગયો ઘડીક.
પબ્લિકને એક સંદેશો દેવા માંગુ, કોઈને પગ મવડાણો હોય ને, પગ મવડાણા પછી થોડું ઘણું હલનચલન સામાન્ય રાખો અથવા તો ડાયરેક્ટ કોઈ સારા અનુભવી હાર્ડવેર હોય એને બતાવો અને એક રાત નહીં કાઢો. કેમ કે એક રાત કાઢો કે અથવા તો 2-4 કલાક તમે આરામ કરો એટલે લોહી જામવા મળે, જામે એટલે હોજો આવે, હોજો આવે પછી જ દુખાવો પકડે. એટલે હોજો આવે ને દુખાવો વધે એ પહેલાં તમે જો બતાવી દો ને એ પહેલાં પગ ચડી જાય તો એ સારું તમને 2-4 દીમાં ફટાફટ થઈ જાય ને દુખાવો સહન ન કરવો પડે.
મારી ઘોડે વાર ન લગાડતા જો બાંગ નખાઈ દે નકર. આ ભાઈનું રિઝલ્ટ 100% છે હો. 24 કલાકમાં ફેર પડે તો જ બકે. એ ભાઈના વખાણ કરો એવું નહીં, પણ મારો અનુભવ બોલે.
તમારે છે ને 7 તારીખે બતાવવાનું, એટલે
7 તારીખે મહેંદી મૂકી દીધી મસ્તીની જો.
પછી જે એનો ખ્યાલ આવે ને કે પહેલાં કઈ પોઝિશન હતી, હાલમાં શું પોઝિશન છે.
ફેર તો તરત પડી જાય.
તો તમે 5 દિવસે આવશો ત્યારે કેવો તમને અંદાજ આવી જાય તરત.
ના ના, તરત ફેર ઘડીકમાં જ પડી જાય છે. જોજો બધા હાલવામાં ધ્યાન રાખજો, મારી ઘોડે આંખી બંધ કરીને ન હાલતા, ન કરતો આવો વારો આવશે. તો સારું કર્યું એક પગથિયું સુકાણું, વધારે સુકાઈ ગયું હોત તો હા આવવું પડે ને આજકાલ ડોક્ટર પાસે જવું પડે.
કેટલું ચકાચક જો.
ફોન લઈ આવો.
તમે લોકો ધ્યાન રાખજો. હાલો, મારી કોઈ આંખી વિશે ન હાલતા. તો મિત્રો, અત્યારે આપણે પાટો બધાને ઘરે આવી ગયા છીએ, બરાબર? જો કે ડોક્ટરે બાઈંગ તો નખાઈ દીધી, પણ ફેર પાડી દે એમ કીધું છે. જો અને આમ ગણો ને તો આમ ભાવ કાઠિયાવાડી ભાષામાં એમ જ કે પોપટ પાડ્યો એમ. આપણે અત્યારે પોપટ પાડ્યો છે. તમે લોકો ભાઈ તમારું ધ્યાન રાખજો બધા. તો આજનો અમારો વ્લોગ તમને બધાને કેવો લાગ્યો છે? જો ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને કમેન્ટ કરવાનું ભૂલતા નહીં, અને ખાસ સબસ્ક્રાઈબ તો કરજો જ તેઓ. અને સબસ્ક્રાઈબ કરેલા હોય એ પાસે જોજો, અનસબસ્ક્રાઈબ ન કરતા હો. ધ્યાન રાખજો. જય માતાજી.